સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.
એ આજે આઠમ છે,
હા.
ભગવાન કૃષ્ણનો જન્મ દિવસ છે.
હા.
એટલે તમને હું યાદી કરું એટલે યાદી કરવામાં એટલે અહીંયા ભગવાન કૃષ્ણને હું લેવા આવવું પડ્યું, ભગવાન કૃષ્ણને આ ધરતી ઉપર હું લેવા આવવું પડ્યું એવો પ્રશ્ન દાસ સત્તારને કરવામાં આવ્યો. તો સત્તાર બાપુ એ એનો જવાબ આપે છે કે રેન અંધેરી ચંદ્ર સ્વરૂપી આ ગયે, માતા યશોદા ઓર હમ સબકો ભા ગયે, કાંધે કાલી કામલિયા બંસી બજાતે કાના નયન નચાતે આયે મેરે ઘર આયે, સુમસુમ બાજે ઘોઘરિયા સબ દિખલાયે કાના મેરે ઘર આયે. હવે બીજા શરણમાં એમ કહે છે સત્તાર બાપુ કે ભાઈ ભગવાન કૃષ્ણ અહીંયા હું લેવા એને આ ધરતી પર આવવું હું લેવા પડ્યું ભારતની ધરતી ઉપર? તો કે રેન અંધેરી, રેન એટલે રાતનું અંધારું થઈ ગયું હતું. કે કેવું અંધારું કર્યું હતું કંસ રાજાએ? કે બહુ અંધારું, બહુ પાપ કર્યું અને અંધારું કહેવાય. બહુ આ માણસે જોવું ને અંધારું કર્યું, એનો અર્થ એ થાય છે દાસ સત્તાર એમ કે રેન અંધેરી એટલે કંસ રાજાએ બહુ પાપ કર્યું, ચંદ્રના સ્વરૂપમાં આવ્યા એટલે કંસને માર્યો, એ અંધારું દૂર કર્યું, એમ સત્તાર બાપુ બોલે છે. રેન અંધેરી ચંદ્ર સ્વરૂપી આ ગઈ, ચંદ્રના સ્વરૂપમાં આવી અને અંધારું હતું ત્યાં પ્રકાશ પડ્યો એટલે ધરતી પરથી પાપને હાવ ઓછું કરી નાખ્યું. રેન અંધેરી ચંદ્ર સ્વરૂપી આ ગયે, માતા યશોદા ઓર હમ સબકો ભાગયે, કાંધે કાલી કામલિયા બંસી બજાતે આયે, નયન નચાતે આયે મેરે ઘર આયે. પછી પ્રશ્ન કરે સત્તાર બાપુને કે સુમસુમ બાજે, એ કે બાપુ એમ કે સુમસુમ બાજે ઘુઘરિયા સબ દિખલાયે કાના મેરે ઘર, એટલે મારે ઘરે, એટલે તમારું ઘર જે તમારું શરીર છે એ ઘરમાં આવેલો, આ મંદિરમાં આવેલો છે, એને તમારા ગુરુના આધારે તમે એનો અનુભવ કરો ભગવાન કૃષ્ણનો, એમ એ પરમપિતાનો. તો કે ભાઈ તમે કેવી રીતે કર્યો? કે મેં એવી રીતે કર્યો કે સુનકર બંસી સખિયા શુદ્ધ બુદ્ધ ખો ગઈ, દર્શન કરતે મેં તો પાવન હો ગઈ, એસે પ્યારે સાવરિયા તું મુખ મલકાવે કાના નયન નચાતે આયે મેરે ઘર આયે. એ એમ કહે છે કે સુનકર બંસી, હું ડાબી ઈંગલા જમણી પિંગલા બાદ કરીને સૂક્ષ્મણા કરીને હું સોહમનું જયારે સિદ્ધ કરી લઉં છું તે મારા ભીતરમાં ઘેરી ઘેરી બંસરી સંભળાય છે. સુનકર બંસી, તારી બંસી મારા ભીતરમાં સંભળાણી, સુનકર બંસી સખિયા શુદ્ધબુદ્ધ ખો ગઈ. સખી કોણ? તો કે પાંચ કર્મ ઇન્દ્રિય ને પાંચ જ્ઞાન ઇન્દ્રિય ભીતરમાં કામ કરતી બંધ થઈ ગઈ, બે શુદ્ધ થઈ ગઈ. સુનકર બંસી સખિયા શુદ્ધબુદ્ધ, જ્ઞાન ઇન્દ્રિય ને કર્મ ઇન્દ્રિય બે એને સખી કહે છે.
સુનકર બંસી સખિયા સુધ બુધ ખો ગઈ, દર્શન કરતે મેં તો પાવન હો ગઈ, એસે પ્યારે સાવરિયા તું મુખ મલકાવે. જ્યાં તમે ભગવાન કૃષ્ણએ દાંત કાઢ્યા, પરમ પિતાએ, વિશ્વ પરમ પિતાએ દાંત કાઢ્યા કે મારી સુરતા એની પર આમ ફિદા થઈ ગઈ. તારી તું મુખ મલકાવે કાના, મેરા ભાગ્ય જગાતે આયે મેરે ઘર આયે, મારા ભાગ્ય જગાડી દીધા છે પ્રભુ. આવી રીતે બોલે છે સત્તાર બાપુ. પછી એને પ્રશ્ન કરવામાં આવે છે, આ દાસ સત્તાર વાણી શ્રી કૃષ્ણ ભગવાન ઉપર જે લખીને એમાં એને એનો જન્મ ઇસ્લામ મુસલમાનમાં થયો હતો, પણ એને વાહે મુસલમાન સત્તાર અને વાહે ભક્તજન ગુણ તો ગાવે, એવી રીતે જે એને નામાસરણ આપીને એટલી બધી ઊંચાઈ જે લીધી એ જેવી તેવી વ્યક્તિને સંભળાયું સમજાયું નથી. એમ બોલે છેલ્લા શરણમાં કે અહીંયા આવવાનું શું લેવા થયું ભગવાને? કે શ્રાવણ વદ આઠમની રેન સોહામણી સોહામણી, આનંદ મંગલ ગાય ગજ ગામની, ઝરમર વર્ષે મેહુલિયા, ભક્ત દાસ હતા તારા ગુણ ગાવે, રંગ ઉડાતે આયે મેરે ઘર આયે. છેલ્લા શરણમાં એમ કે છે સત્તાર બાપુ કે શ્રાવણ મહિનો પછી વદ આઠમ રેન રાત આવાતરમ સોહામણું બન્યું હતું. આનંદ મંગલ ગાય ગજ ગામની, ગજ ગામની કોને કહેવાય? ગજ એટલે હાથી થાય, ગામની એટલે હાથી જેવી સ્ત્રી આનંદ મંગલના ગોકુળ મથુરામાં ગીત ગાતી હતી. એ ભગવાન કૃષ્ણ પધાર્યા હતા ધરતી ઉપર. એમ આજે આપણી આપણે ઘરે આવ્યા જ છે ભગવાન તમારા શરીરની અંદર બોલી રહ્યા છે, પોતે પરમાત્મા છે. શૂન્યમાંથી ઉઠે ને પાછા શૂન્યમાં સમાઈ જાય છે. એ ભગવાન કૃષ્ણને આ જન્મ દિવસ છે, એટલે એને યાદ કરી અને તમારા જીવનને ધન્ય બનાવીએ. બોલો સતગુરુ ભગવાન.
સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.